છે કે દીકરો છે એ કુળને ઉજાળે, દીકરો છે એ કુળ ઉજાળે અને દીકરી છે એ બે કુળ ઉજાળે. એટલે જ ભગવાને કહે છે કે જે બહુ સુખી માણસ હોય, બહુ ભાગ્યશાળી માણસ હોય ને, એના ઘરે દીકરીનો જન્મ થાય. એટલે આવી દીકરી નાની હોય, જોજો ખોળામાં રમતી હોય ને ત્યારથી જ તે, ભલે માએ નવ નવ મહિના પેટમાં એને રાખી હોય, પણ એ બાપને જ ગમતી હોય, એ બાપને ગમાડતી હોય, એને બાપ ખૂબ ગમતો હોય. એનું કારણ એનું લોહીનું ખેંચાણ છે ને. અને કહેવાય છે કે બાપને છે ને બે માં હોય છે, એક જન્મ દેનારી અને એક પોતાના કુખેથી જન્મેલી માં. પોતાના લોહીથી જન્મેલી દીકરી એ માની જેમ હાચવતી હોય. અને દીકરી જ્યારે નાનકડીથી મોટી થઈ હોય, ડગલા ભરતી હોય અને ધીમે ધીમે ડગ મારતી મારતી, જોજો દીકરી છે ને પાછી એમાં દિવસે ન વધે એટલી રાત્રે વધે ને રાત્રે ન વધે એટલી દિવસે વધે. અને જે વસ્તુ આપણને ખૂબ ગમતી હોય ને એ જ ગમતી વસ્તુ વહેલા જતી હોય. અને એ જ્યારે જાય ત્યારે દીકરીને વિદાય કરવાની હોય, એ વિદાય કરતી વખતે મર્દ મૂછાળો બાપ હોય જેને મૂછે લીંબુ લટકતા હોય, પણ દીકરી જ્યારે વિદાય થતી હોય ને ત્યારે એની આંખમાંથી ડળક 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 કરતા આંવડા પડતા હોય, એનું હૈયું ફાટી ગયું હોય, એને કોઈ શબ્દોમાં વર્ણવી ન શકે ભાઈ હિમંતભાઈ. પણ કવિ દાદ એને આ દીકરીની વિદાયને શબ્દોમાં વર્ણવવાનો પ્રયત્ન કર્યો છે. કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો કટકો મારો આ ગાંઠથી છૂટી ગયો, મારી મમતા રૂવે મારી મમતા રૂવે જેમ વેળુમાં વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કટકો મારો. વેળુમાં વીરડો ફૂટી ગયો એનો મતલબ એવો થાય કે સૂકું ભટ્ટ રણ હોય, ક્યાંય પાણી દેખાય નહીં, એવી જગ્યાએ એક નાનું ખાબોચિયું કરવામાં આવે, ખાબોચિયામાંથી જે પાણી નીકળે ને એ પાણી પછી બંધ થતું નથી હોતું અને એ વીરડો છે એ અવિરત ચાલુ ચાલુ જ રહેતો હોય. એટલે કવિ કહે છે કે મારી મમતા રૂવે જેમ વેળુમાં વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કટકો મારો, છબતો નહીં જેનો ધરતી ઉપર, યાદ પગ ક્યાંથી ગયો, છબતો નહીં જેનો ધરતી ઉપર, યા પગ કાંથી ગયો. નાનકડી હાલતા શીખવી હોય ત્યારથી દોડા દોડ કરતી હોય, એમાં પગમાં ઝાંઝરી પહેરાવેલી હોય ત્યારે છનક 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 કરતી આખા ઘરમાં એ રમતી હોય, દોડતી હોય અને એ છણકારો છે એ ગમે એવા બાપ હોય, ગમે એવું કુટુંબ હોય, ગમે એવા હોય, પણ તો એને એ છણકારો છે ને એને યાદ રહેતો ને જો છણકારો બંધ થાય તો જોવે કે દીકરી ક્યાં ગઈ. એનો પગ છે ને ધરતી પર હોય જ નહીં, એ દોડતી જ રહેતી હોય આખો દિવસ, સવારથી રાતે સુવે ત્યાં સુધી દોડતી રહેતી હોય. ક્યારેક માના ખોળામાં હોય, ક્યારેક દાદીના ખોળામાં હોય, દાદાના ખોળામાં હોય, બાપના છાતી પર બેઠી હોય. પણ આજે એનો પગ થીજી ગયો છે. શું કામ? ડુંગરા જેવો ડુંગરા જેવો ઉંબરો એને માંડરે ઓળંગ્યો, કાળજા કેરો કટકો મારો. ઈ જે પગ દોડતા હતા ઈ પગ આજે ઘરની બહાર નીકળવા માટે જે ઉંબર છે ને એ ઉંબર આજે ડુંગરા જેવો લાગે છે. એને ડુંગરો ઠેકી નથી શકતી કે જે ઉંબરને એ રાત દિવસ દિવસમાં પાંચસો વખત કૂદતી હશે ને ઉછળતી હશે, પણ એ આજે એને ઉંબરો છે એ ડુંગરા જેવો લાગવા માંડ્યો છે. કાળજા કેરો કટકો મારો બાંધતી નહીં અંબોડલો બેની, ઈ મરને છૂટી ગયો. બાંધતી નહીં અંબોડલો બેની, ઈ મરને છૂટી ગયો. રાહુ બની ઘૂંઘટડો મારા ચાંદને ગળી ગયો. આજે એ મારી દીકરી છે, એ મારી દીકરી ચાંદ જેવું મુખડું છે, એને આજે ઘૂંઘટો તાણ્યો છે. એ ઘૂંઘટો આજે મને રાહુ બનીને, જેમ ચંદ્રમાને રાહુ બનીને એ આખો ચંદ્રને ઢાંકી દેતો હોય, એવી રીતે મારી દીકરીનો આજે એને ઘૂંઘટલાએ ઘૂંઘટડાએ એનું મોઢું અંતાડી દીધું છે. એટલે મને આ ઘૂંઘટ છે એ પણ રાહુ જેવો લાગે છે. એ દીકરી માંડવામાંથી પરણાવે, ધીમે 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 વેલડામાં બેસાડે, વેલડામાં બેસી અને પાદરે પહોંચતી હોય, દીકરીને પાદરે વળાવવા માટે જતા હોય ત્યારે જોજો દીકરીનો પ્રેમ કેટલો હોય છે. એ માત્ર પોતાના સગા હોય એને જ પ્રેમ કરે એવું નથી, એ બધાને પ્રેમ કરતી હોય છે. એનું એક બહુ સરસ વર્ણન. આંબલી પીપળી ડાળ બોલાવે, બેની મારી એક વાર આવું તો જો. આંબલી પીપળી ડાળ બોલાવે, એ બેની મારી એક વાર આવું તો જો. જે આંબલી પર રમી છો, જે પીપળી પર રમી છો, એ પીપળીના આંબલીને બધા એમ કહેતા હોય, એ બેન તું આજે હવે જાય છે તો હવે જાય છે તો અમારી પાસે આવવાની નથી, તો હવે છેલ્લે છેલ્લે એકવાર અમારી સામું તો જોતી જા. આંબલી પીપળી ડાળ બોલાવે, બેની મારી એક વાર આમું તો જો. અરે ધૂબકા દે ધૂબકા દે તું રોજ ધરા યારો અણહરો, જે ધ્રુવકાદિત્યજી તળાવમાં એ આજે સુનમૂન થઈ ગયો છે. એ પણ આજે આહુડાની ધારે રોવે છે. એટલે કહેવાય છે કે તળાવ છે, એ ધરો છે, એનું પણ આજે લેવલ વધી ગયું છે. શું કામ કે એની બેનડી, એની દીકરી, એના ખોળામાં રમનારી મારી દીકરી આજે અમારા ગામમાંથી વિદાય થાય છે. એ દીકરી વેલડા સુધી જતી હોય છે, ત્યાં ડગલે ડગલે માર્ગ એને આજ સો સો ગાઉ રોક્યો, ડગલે ડગલે માર્ગ એને આજ સો સો ગાઉ રોક્યો, ધરતી હેઠી ધરતી હેઠી ઉતરી બેલી મારો સૂરજ ડૂબી ગયો, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. જોજો, આ શબ્દો તો હૃદયને ચીરી નાખે એવા શબ્દો છે. લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, કવિ દાદરું જોતો રહ્યો, લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, કવિ દાદરું જોતો રહ્યો, જાન ગઈ મારો, જાન ગઈ મારો, જાન ગઈ મારો, જાન લઈને સુનો માંડવડો, કાળજા કેરો કટકો મારા ગાંઠથી છૂટી ગયો. જેવી જાન વિદાય થાય ત્યાં આ બાપને હૃદયને આઘાત લાગી જાય, માંડવો પણ સૂનો બની ગયો હોય. એટલે જ કહેવાય છે કે દીકરી છે એ વાલનો દરિયો નહીં, પણ એ આખો દરિયો જ દીકરી છે. ધન્યવાદ.